હેલો મિત્રો, જય માતાજી. હું છું ગુજરાત એસટી બસનો ઉમેદવાર અને હું આવી ગયો છું સરદાર બસ ટ્રેનિંગ સેન્ટર પિલુદરા, જે મારું મોજીલા મહેસાણા ખાતે આવેલું એક નાનકડું ગામ છે. અહીંયા દરેક પ્રકારના ઓપ્ટિકલ સારી રીતે અને સુઘડતાથી શીખવાડવામાં આવે છે. હું તમને અહીંયા રહેવાની વ્યવસ્થા બતાવું છું કે અહીંયા સારી રીતે ટેન્ટની અંદર સુવાની સગવડ છે. અહીંયા તમે જોઈ રહ્યા છો કે સારી રીતે સુવાની, રાત્રિ રોકાણની જગ્યા સારામાં સારી કરેલી છે. અહીંયા જમવા માટે પણ વ્યવસ્થા સારી કરેલી છે. અહીંયા સવારમાં સારી રીતે ચાની વ્યવસ્થા આપેલી છે અને અહીંયા સહકર્મચારી પણ છે. અહીંયા ચા બને છે, પછી ચા પાણીની વ્યવસ્થા પણ છે. સરદાર બસ ટ્રેનિંગ સ્કૂલ પિલોદરાના અહીંયા સંચાલક શ્રી પરેશભાઈ પટેલ પણ છે. એમની સાથે એમની ઓફિસમાં આપણે જઈએ અને પછી કઈ રીતનું અહીંયા આયોજન છે એ પ્રમાણે ચર્ચા આપણે કરીએ. અહીંના સંચાલક શ્રી પરેશભાઈ પટેલ, ગંગારામભાઈ અને એમના સાથીદાર નીલભાઈ પણ અહીંયા છે. એ ટ્રેનિંગ સેન્ટરની દરેક માહિતી આપશે ઓપ્ટિકલની, આપણે એમના જોડે જાણીએ.
સરદાર ટ્રેનિંગ સ્કૂલ પિલુદરા, તાલુકો જિલ્લો મહેસાણા, જામનગર, દાહોદ, ગોધરા, પંચમહાલ, ચીખલી, સુરત, નવસારીથી દરેક વિદ્યાર્થીઓ અહીંયા આવે છે. તેમને રહેવા જમવાની સુવિધા પણ આપણે આપીએ છીએ. એમને દરેક ઓપ્ટિકલમાં જેને ઓછું ફાવતું હોય તેમના માટે અમે ટ્રાય એમને સંતોષકારક કામ આપીએ છીએ.
સાથે આપણે ગંગારામભાઈ પણ છે. એ સારી રીતે ટ્રેનિંગ પણ આપે છે અને અહીંયા સારી રીતે સંચાલન.
અમારા ત્યાં આવતા કેન્ડિડેટને બને રીતે પ્રયત્ન કરી સારી એવી પ્રેક્ટિસ કરાવીએ છીએ અને રિઝલ્ટ 100% આપીએ છીએ. અને આવનારા સમયમાં ઘણા ટાઈમથી અમે ચલાવીએ છીએ. 10 વર્ષથી અમારું ટ્રેનિંગ સેન્ટર ચાલે છે અને અત્યારે આ ભરતીમાં જેટલા કેન્ડિડેટ તૈયાર થઈને મોકલે એમનું રિઝલ્ટ પણ સારું એવું આવેલું છે.